જોહન ડિયર 5038 D tractor વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જોહન ડિયર 5038 D tractor મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે જોહન ડિયર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ જોહન ડિયર ટ્રેક્ટર અમિતભાઈને વેચવાનું છે. જોહન ડિયર 5038 D tractor છે. મોડલની વાત કરી દઉં તો 2013-14ના મોડલનું આ ટ્રેક્ટર, ટોટલ જવાબદારી, કંપની ફિટિંગ એન્જિન ટ્રેક્ટરમાં જોવા મળશે. પેટી પેક એન્જિન છે, ખુલેલું ટ્રેક્ટર નથી. બાકી ટોટલ જવાબદારી સાથે મિત્રો ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ, સાઇડ ગિયર જોવા મળશે. લાઇટો આખી કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં, વાયરિંગ આખું ટ્રેક્ટરમાં કમ્પ્લીટ જોવા મળશે. ટાયરની વાત કરી દઉં તો તમને 70% ઉપર ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નહીં જોવા મળે. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં અમિતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરી દઉં તો 3,15,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને આ ટ્રેક્ટર જામનગરમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અમિતભાઈ નામ અને બાજુમાં એમના મોબાઈલ નંબર આપેલા છે 93281વાળા, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.